લોકોના કરોડો રૂપિયા ચાઉ કરી જનાર બીઝેડ ગ્રુપના આરોપીઓના મોજશોખ અલગ જ પ્રકારના હતા. બીઝેડ ગ્રુપના કૌભાંડો અને અય્યાશીના વીડિયો વાયરલ થઈ રહ્યા છે, ત્યારે આરોપી મયૂર દરજીનો અય્યાશીનો વધુ એક વીડિયો સામે આવ્યો છે. મયૂર દરજી bz group સાથે એજન્ટ તરીકે કામ કરતો હતો અને રોકાણકારોને શોધીને લાવતો હતો. બદલામાં મુખ્ય સૂત્રધાર ભૂપેન્દ્ર ઝાલા તેને મોંઘી ગિફ્ટ્સ આપતો હતો. મયૂર દરજી સહિત કેટલાકનો વિદેશ યાત્રાનો વીડિયો સામે આવ્યો છે. રોકાણકારો સાથે આરોપી માલદીવ બાલીના પ્રવાસે હતો. વિડીયોમાં આરોપી મયુર વિદેશ યાત્રા અંગે બોલતો પણ દેખાઈ રહ્યો છે. આરોપીએ બીઝેડના આશીર્વાદથી બે વખત વિદેશ યાત્રા કરી હોવાનું કહી રહ્યો છે. વિડીયોમાં ભૂપેન્દ્ર ઝાલાના પરિવારજનો અને રોકાણકારો પણ સાથે હોવાનો મયુર દાવો કરી રહ્યો છે.
અત્યારે હું બાલીના મોલમાં આવી ગયો છું. મેં મોલમાં વાઈફાઈ કનેક્ટ કરી લીધું છે અને અહીં ગાડી મારે દસની અડતાલીસ થયા છે. આ બેને મને વાઈફાઈનો પાસવર્ડ આપી વાઈફાઈ કનેક્ટ કરી લીધું છે. હું અત્યારે ભૂપેન્દ્રસિંહના બેન છે, આ જમાઈ છે, એમની જોડે અત્યારે મારી જોડે છવ્વીસ લાખ રૂપિયા છે, તો હું ખરીદી કરું છું આ મોલમાં.
મોલમાં.
અને આ દિગ્વિજયસિંહ રાણા છે. ચલો આગળ ચલો. અહીંની આ સિંગ છે, આ ટાઈપની અહીં ગાડી સિંગ મળે છે, અહીંની સિંગ છે.
સિંગ છે.
આ રીતના બધા ડ્રાયફ્રૂટ છે અહીંના. હું થોડું બતાવવા જઈશ કે બીઝેડ જોડે જોડાઈને હું માલદીવ્સ પણ ગયો અને અત્યારે બાલી પણ આવ્યો છું. આ એક બીઝેડ સીઈઓની પ્રેરણા છે, એમના એક વિચાર છે કે તમે યાત્રા કરો વિદેશની અને ત્યાંની જર્નીની લાઈવ જો. આ મારા ફ્રેન્ચાઇઝી ઓનર શ્રી ધવલભાઈ છે, એમની હિંમતનગરમાં લેબ છે, પોતે મર્સડીઝ કાર ઓનર છે બીઝેડ ગ્રુપથી. આ મારા પરમ મિત્ર, મને હર પળ હર ક્ષણે એક સકારાત્મક સોચ આપનાર એક વકીલ સાહેબ છે, જે પણ મર્સડીઝના ઓનર છે અને ખૂબ સારા ઊંડા વિચારો ધરાવે છે. બીઝેડ સાથે ખૂબ મને જોડેને આજે વિદેશની બીજી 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 ટ્રીપ મળી અને આ બધા મારા સ્નેહીજનો છે, હિંમતનગરથી બિલોંગ કરે છે. ખૂબ મને આજે આનંદ થયો તમારી જોડે લાઈવ જર્ની કે થોડું બતાવું, પણ થોડી ખરીદી ધવલભાઈ પણ કરી રહ્યા છે. ચાલો મિત્રો, હું ખરીદી કરી લઉં એટલે હું અત્યારે લાઈવ બંધ કરું છું.
ખૂબ મોટો ત્રણ માળનો મોલ છે.
હાલ બીઝેડ ગ્રુપના કૌભાંડને લઈને તપાસનો ધમધમાટ શરૂ છે, ત્યારે શંકાસ્પદ તૂટેલું લેપટોપ મળી આવ્યું છે. અરવલ્લીના માલપુરના રુધનાથપુર રોડ પરથી બિનવારસી હાલતમાં તૂટેલું લેપટોપ મળ્યું છે. બીઝેડ કૌભાંડનો મુખ્ય એજન્ટ મયૂર દરજી પણ માલપુરનો વતની છે, ત્યારે માલપુર પોલીસે હાલ લેપટોપ જપ્ત કરી તપાસ શરૂ કરી છે. પોલીસે જાણવા જોગ ફરિયાદના આધારે ટેકનિકલ મદદથી તપાસ હાથ ધરી છે. લેપટોપમાં મોટા હવાલાની શક્યતા નકારી ન શકાય.